શેઠ શ્રી એમ સી મહેતા હાઇસ્કૂલ ખાતે લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા કાનૂની માર્ગદર્શન શિબિર યોજાઈ ગઈ. દામનગર લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિ લાઠી દ્વારા કાનૂની માર્ગદર્શન શિબિર યોજાઈ ગઈ. લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ નામદાર જ્યુડી મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબ લાઠીના માર્ગદર્શન હેઠળ દામનગર શેઠ શ્રી એમ સી મહેતા હાઇસ્કૂલ ખાતે કાનૂની માર્ગદર્શન શિબિર યોજવામાં આવેલ. આ શિબિરમાં એડવોકેટ આઈ કે મહેતાએ એન્ટી રેગિંગ અને એડવોકેટ આરસી રાજ્યગુરુએ રાઇટ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર નવ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલ. શિબિરમાં શેઠ શ્રી એમ સી મહેતા હાઈસ્કૂલના આચાર્ય પાર્થેશભાઈ ત્રિવેદી શિબિરનું મહત્વ સમજાવ્યું, શબ્દ દ્વારા સ્વાગત કરેલ. આ શિબિરમાં શાળાના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધો.
છે આજે એક છે Right of Right of Education Act અને એક છે એન્ટી રેગિંગ, બરાબર? રાઇટ ઓફ એજ્યુકેશન એક્ટ છે એ ભારતનું જે બંધારણ બને એમાં અલગ અલગ પ્રકારના સુધારા થયા. એમાં ચોર્યાસીમો સુધારો થયો કે શિક્ષણ એ દરેકનું મૌલિક અધિકાર છે. આ બે હજાર નવમાં આ સુધારો થયો અને બે હજાર નવમાં આ કાયદો રાજ્ય લોકસભામાં આવ્યો અને બે હજાર દસમાં આનો અમલ થયો. આ કાયદો એવું કે છે, સાવ સીધી ભાષામાં, શિક્ષણ મેળવવાનો અધિકાર, એટલે ઇંગ્લિશમાં રાઇટ ઓફ એજ્યુકેશન. તો શિક્ષણ મેળવવું એ દરેક નાગરિકની મૂળભૂત અને મૌલિક અધિકાર છે. તો છ વર્ષથી લઈને ચૌદ વર્ષના બાળકો એ આવતા દિવસોના ભારતના શ્રેષ્ઠ નાગરિક બને એટલા માટે એને શિક્ષણથી વંચિત રાખી શકાય નહીં. એટલે બે હજાર નવમાં આ રાઇટ ઓફ એજ્યુકેશન એક્ટ હેઠળ છ વર્ષથી લઈને ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો કાયદો અમલમાં આવ્યો. હવે જ્યારે મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની વાત આવે તો જવાબદારી કોની આ આપવાની? તો મફત શિક્ષણ આપવા માટે સરકારે છ ધોરણ છ વર્ષથી લઈને ચૌદ વર્ષના બાળકો શિક્ષણ મેળવે.